ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો વાગી ગયા છે અત્યારે સાંજના સાડા સાત અને અમે જઈ રહ્યા છીએ બારે, કારણ કે અમારી ફ્રેન્ડ આવી છે અને after so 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 long time અમે મળ્યા છીએ અને વ્લોગ આપણે બહુ ટાઈમથી શૂટ નથી કર્યું. તો આજે હવે જોઈ છીએ, જો કન્ટિન્યુ થાય તો કરીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો અને હમણાં મારી ફ્રેન્ડને પણ મળાવું. એની બાબુડી બહુ નાની છે અને ક્યુટ છે, તો મળાવું. ચલો બધાને. તો જો અહીંયા રીલ શૂટ થઈ રહી છે અને હું કહું છું ને એ આ છે. હાય મોનુ, જય માતાજી, કેમ છો? જો આ એની બાબુડી છે દેવાંશી, કેટલી ક્યુટ ક્યુટ છે. જો દેવાંશી, ઓ દેવાંશી, હા હા, શું જોવે છે? વ્લોગમાં હાય કર દે બધાને, કરો હાય. જો આ મેડમ તૈયાર થઈ ગયા છે, આ મેડમ તૈયાર થઈ ગયા છે અને આ મેડમ એ તૈયાર થઈ ગયા છે અને ઢીંગલી તૈયાર થઈ ગઈ છે. હવે જવાની રાહ છે, હવે ક્યારે નીકળે એનું કઈ નક્કી નથી. નીકળવું જ છે. હાલો હાલો, આપણે નીકળીએ છીએ હવે.
ચાલો ચાલો, આપણી ગાડી કાઢો.
હીરો જો આ શું કર્યું તે? લિપસ્ટિક? તો છોકરી છો તો લિપસ્ટિક કરાય? આમ મારે આમ જો તો, આમ જો તો, આમ જો તો, મારું ફૂકો થયો, પુષ્પાદીપ ફૂકો થયો. અમે આવ્યા છીએ મદ્રાસ કાફે. આ બેન જો.
આ ભાઈને જો આવું ફાઇટિંગ કરવાનું હોય ને તો કોઈ ન પૂછે. ઉડી ઉડીને એવા જમ્પ કરતો તો ઓલી છોકરીને બિચારીને એકવાર તો લગાડી દીધું હતું, પણ મમ્મી કાંઈ બોલ્યા નહીં, પછી બિચારીને લઈને જતા રહ્યા એવું થયું. બહુ તોફાની છે બાપા.
એ.
હાય ઓ પંપુ બાબુ, ચલો બીજામાં જાવું. નાના નાની છોકરીઓ જો ઝૂલામાં બેઠી. રીલ્સ ચાલુ છે મેડમ ની. આ બધા ખોટા નાટક કરે છે મોઢા આડા. ઓય ચડી જા ઉપર, ચડી જા, છેક ચડી જા.
અમે નાના છીએ, અમારે કઈ
ચડો ઉપર. હમણાં હલવાઈ ગયો તો અહીંયા અહીંયા.
ક્યાં હાલો છે?
એટલે જવા દે, જવા દે, પછી બોલાવ. હવે આ બાજુથી આવ, બસ આવતો રે નીચે, આવતો રે, આવતો રે નીચે, જમ્પ કર.
હાલો,
આય પંપુ બાપુ.
તમે લોકો ત્યાંથી ચાલુ કરતો ને તમે લોકો અમે લોકો જઈ રહ્યા છીએ હળવદ, ફ્રેન્ડના મેરેજ છે ત્યાં. પ્રજ્ઞા દીદી ડ્રાઈવ કરે છે, મમ્મી બેઠા છે. તો આ છે મોનુ, ભાવના મમ્મી અને રુદુ. રુદુ તો સુઈ ગયો છે. હવે અમે લોકો પહોંચશે સાડા બારે, પછી ડાયરેક્ટ અમારે જમીને નીકળી જ જવાનું. જમવા જાય છે એના જેવું થયું. રાતે જવાનું હતું પણ પ્લાન કેન્સલ થયો, અમારે થોડું કામ આવી ગયું હતું.
સવારમાં વહેલા નીકળવાનું.
સવારે વહેલા નીકળવાનું હતું, છ વાગે નીકળવાનું હતું, અમે દસ વાગે નીકળ્યા.
ટાઈમે તો કોઈ દી હોય જ નહીં.
કોઈ દિવસ નહીં. જાગી તો એમ તો સાત વાગ્યાના ગયા હતા એટલે.
સાડા છ.
વાંધો નતો આવ્યો? સારું, ચલો ત્યાં જઈને.
ફાઇનલી અમે પહોંચી ગયા. હમણાં ગોથું ખાઈને જાતું હેઠી વ્લોગ લેવા. જો હિરોઈનો બધી આગળ હાલે છે, એક કરીના અને કરિશ્મા અને જો આ તો કોઈ જેકલીન અને આ આ અમારી દેવાંશી કા. હા, મોલું દેવાંશુ આજ આખો દી દેખાણું જ નથી કા બ્લોગમાં? ના ના, નથી જવું હાલ. ફાઇનલી પહોંચી ગયા. હવે જાય અંદર જઈને મળી બધાને. તો જો આજે અમારો લુક કંઈક આવો છે અને અમે પહોંચી ગયા છીએ અને બધા જમવા વયા ગયા. જો પાછળ બધું ખાલી છે, જોઈ શકો છો. ખાલી અમે આટલા જ છીએ. જો હું, મમ્મી, વૈસુ, મામી અને મોનુ એટલા જ છીએ. ફોટોશૂટ હાલતું હતું અને હવે જાય છે અમે જમવા અને જમીને અમે નીકળી જશું ડાયરેક્ટ રાજકોટ. અને લુક તો મારો બતાવ્યો પણ એવા ને એવા થઈ ગયા છે, કારણ કે ગરમી જેટલી છે. ખબર નહીં આ શિયાળામાં અત્યારે આટલી ગરમી થાય છે તો ઉનાળામાં તો હવે કેવી ગરમી થશે જોઈએ હવે. ચલો તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહો. જમવા જાય છે, જમીને મળીએ.